Hello guys, welcome back to my new vlog. ફિર એક નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે વાડામાં આવ્યા ભેંસાને નિયાર કરવા. જો ગાઈસ, ગાય અહીં ઊભી છે અને સાર કાપવાનો હુડો. અને આપણી બાંડી ભેંસ ઊભી છે. હમણાં પા ભેંસ વિયાણી હતી, એનું પાડું છે. ભેંસ ઓલી કુરા ઊભી આપણી. એક વચ્ચે સાર પડી હતી, એક લઠી કરી નાખશી, ભોગા કરી નાખ્યા બે. હમણાં અમારે સતીશભાઈ એમનું ઘર છે, હિતેશભાઈનું. મિત્રો, બે પંખા પડ્યા છે આપણે મશીનના, એક નોજ છે. સરકાર તરફથી ગંઠા આવ્યા હતા. આપણે અત્યારે વાડામાં ફરારા હોય. ગાઈસ, સાપ કાકાનું ઊંડા પડ્યું છે કાન. ફાઇનલી ગાઈસ, આપણે ખેતર આવી ગયા. તાર ઉપર છે બેઠા ચકલા. આપણો રજકો અઠવાડિયું થઈ ગયું છે પાયાને, અત્યારે ચેવડો ઉગ્યો છે, તે જોવા જઈ રહ્યા છીએ આપણે. ગાઈસ, રજકો આવડો ઉગી ગયો છે, નીકળી ગયો છે ચેરાની બહાર. ગાઈસ, મુરા મુરા પણ વાયા આપણે.
આ છે ડોંગળી, ઊભા ધોરી આવતી. જો ગાઈસ, ઊભા ધોરીએ ડોંગળી સોપલ છે. આ બે લાઈનામાં આપણે બટાકા વાયા છે, ટ્રાય માર્યો છે, જેવો થાય છે. આ છે આપણો રજકો. મારે બાજુમાં ચમનબાન પોણી વારેરા. ગાઈસ, આપણે રજકો જોવા આવ્યા હતા, રજકો ઉગી ગયો છે અને ડુંગળી જોઈ, ડુંગળી પણ ઉગી ગઈ છે. અને ખાસ કરીને બટાકા જોવા આવ્યા હતા, બટાકા હજુ નીકળ્યા નહીં, નીકળશે એટલે બતાવીશું નવા વ્લોગમાં. આપુ કાકાના ઘઉં ચાલુ છે પાણી અંદર. ગાઈસ, આપ કાકો પાણી વારેલા છે, ચેરો ભરી રહ્યો છે, બીજા ચેરા મેળ્યું. ગાઈસ, અંધારું થઈ ગયું છે. આપણે આયા છો ઓલા ભાઈની દુકાને પરસ કરવા.
Auto gear, auto gear veterinary menu.
Prakashbhai, Ishwarbhai,
બોલો નરેશભાઈ, મજામાં?
બહુ મજામાં.
જય માતાજી મિત્રો, અમે કાયમ હાજે અમારા ભરતભાઈની દુકાને કાયમ પરસ કરવા માટે આવે છે અને ભરતભાઈ અમને ખૂબ સારું રાખે છે, બરાબર. અને ભરતભાઈની પાસે આ કરિયાણાની ટોટલ આઈટમ છે, જો જોવે એ વસ્તુ મળી જશે. અને અમારા ભરતભાઈની દુકાનની અવશ્ય મુલાકાત કરજો. અમારી દુકાન મસાલી ગામમાં છે. જય માતાજી. જો બટાકા જોવે તો મળી જશે.
ગાઈસ, આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. આજ માટે આટલું છે, ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Bye bye.